7થી 8 દિવસ અચાનક તમે બહાર જાઓ છો અને ઘરે કોઈ સબ્જી જ નથી, ત્યારે જો સરસ એવું જમવું છે ને, તો આ સબ્જી તો એકદમ બેસ્ટ છે કે આ સબ્જી મારવાડની ફેમસ એવી પિત્તોડની સબ્જી છે. અને આમ પણ અત્યારે ગરમીની સિઝન છે તો કોઈ એવા લીલા શાકભાજી ખાવાની ઘણી ખરું મન નથી થતું, ત્યારે એકદમ ટેસ્ટી એવી રાજસ્થાની પિત્તોડની સબ્જી બનાવીએ કે તેને ખાવા હવે તમારે રાજસ્થાન નહીં જવું પડે. ચાલો શરૂ કરીએ. તો એક ચમચી પ્રમાણે સૂકા ધાણા લેવાના છે. તો અને આપણે એકદમ સરસ ખાંડી લેવાના છે. જો આ રીતે કચરા સરસ એવા વાટી લીધા પછી આપણે એક વાસણમાં 1 કપ જેટલો besan લેવાનો છે અને સાથે 1 કપ પ્રમાણે પાણી લેશું અને બીજો કપ આપણે ભરીને બાજુમાં રાખી દઈશું. તો ચણાનો લોટ અને પાણી બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને સેજે તેમાં લમ્સ ન રહેવા જોઈએ. જો આવી રીતે એકદમ મસ્ત એવું બેટર બનાવી લેવાનું છે અને ન ફાવે તો તમે બ્લેન્ડર પણ ચલાવી શકો છો. હવે બીજો કપ ભરેલો હતો તે પણ ઉમેરી દઈએ. તો આવી રીતે 2 કપ પાણી અને 1 કપ લોટ જશે અને આવું સરસ એવું પાતળું ખીરું રેડી થઈ જશે. ત્યાર પછી જે સૂકા ધાણા આપણે ખાંડ્યા હતા તેને 1 ચમચી પ્રમાણે અંદર ઉમેરી દેવાના છે. સાથે જ અહીં 7થી 8 લસણની કળીને ખાંડી લેવાની છે અને ત્યાર પછી તેમાં થોડુંક એવું પાણી ઉમેરીએ અને બધું સરસ રીતે આવી રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી જે બેટર છે આપણું ચણાના લોટનું તેમાં સાથે ઉમેરી દઈએ. ત્યાર પછી અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દેવાનો છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરશું, ચપટી જ પ્રમાણે હિંગ ઉમેરવાની છે અને અડધી ચમચી જીરું ઉમેરશું. સાથે જ અહીં 1/4 ટીસ્પૂન પ્રમાણે અજમા. તો અજમા અને જીરુંથી બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે અડધી ચમચી મીઠું ઉમેરી હલાવ્યા વગર જ ગેસની ફ્લેમ આપણે પહેલાં ધીમી રાખવાની છે અને ત્યાર પછી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો શરૂઆતમાં તો ખીરું પતલું જણાશે, પછી 2થી 3 મિનિટ થાય એટલે થોડુંક ઘાટું થવા લાગશે. જો આવું જ્યારે ખીરું થોડું ઘાટું થવા લાગે ત્યારે સતત તેને હલાવીશું, એટલે જેથી તેમાં ગાંઠા ન પડી જાય અને આવું એકદમ સરસ લીસું ખીરું બને. આટલું જાડું થઈ જાય ત્યાર પછી આ થઈ ગયું છે એવું ક્યારે ખબર પડે તો થોડુંક મિશ્રણ છે એ આ રીતે સપાટ તળિયાવાળી એક ડીશ હોય ને તેની ઉપર લગાવી લેશું. ત્યાર પછી એ હલાવતા તો રહેવાનું જ છે, ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને થોડી વાર થાય એટલે કે 2-3 મિનિટ થાય ને ઠંડુ પડી જાય એટલે તો જો આ રીતે મિશ્રણને આપણે છૂટું કરવાનું છે. તો સરસ એવું વાસણની સપાટીથી અલગ થઈ જાય છે. ત્યાર પછી જ્યારે આવું થાય ત્યારે તરત જ ગેસની ફ્લેમ બંધ કરીને જે બેસનનું જાડું બેટર છે તેને આ રીતે થાળીમાં આપણે પાથરી દેવાનું છે અને તેને ઠંડુ થવા માટે મૂકીએ. ત્યાર સુધી 8થી 10 લસણની કળી, એક આદુનો મોટો ટુકડો લઈ લેવાનો છે અને સરસ રીતે તેને ખાંડીને સાઈડમાં રાખી દઈએ. પછી રાજસ્થાનમાં માટીના વાસણમાં ઘણું ખરું વઘારવામાં આવે છે શાકને. તો અહીં તેલ ઉમેર્યું છે, ત્યાર પછી જીરું ઉમેરી દઈએ અને સૂકા મસાલા ઉમેરીએ. કાળી એલચી છે, લવિંગ છે, બાદિયા છે, તજ, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર. ઇન્ગ્રીડિયન્ટ્સ મેં ઉપર આપેલા જ છે અને આ રીતે થોડુંક હલાવી લેવાનું છે. ત્યાર પછી આપણે જે આદુ અને લસણ ખાંડ્યું હતું તેને પણ સાથે ઉમેરીને થોડુંક એવું હલાવી લઈએ. ખાસ તો ગેસની ફ્લેમ ધીમી રાખશું અને બહુ તેલ નહીં આવવા દેવાનું, હળવું ગરમ તેલ હોવું જોઈએ. ત્યાર પછી 2 સમારેલા કાંદા ઉમેરી દઈએ ઝીણા ઝીણા અને હલાવતા રહીએ 2 મિનિટ માટે. અને જ્યારે કાંદા થોડાક એવા સોફ્ટ થઈ જાય, આવી રીતે ગળી જાય ત્યાં સુધી આપણે તેને પકવવાના છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે. ત્યાર પછી અહીં બીજા કપમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું, 1 ચમચી કશ્મીરી મરચું, ત્યાર પછી 2 ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર લઈ લેવાનો છે. સાથે જ અહીં લેવાનો છે અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો અને ચપટી જ પ્રમાણે હિંગ લઈ લેવાની છે. હવે અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરીશું. તો અહીં 1/3 કપ પ્રમાણે મેં પાણી લીધું છે અને આ બધા જ મસાલા છે તેને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો જોઈ શકાય છે કે આવી જાડી પેસ્ટ બની ગઈ છે. તો આ રીતે મસાલા પેસ્ટ બનાવી લેવાની છે અને હવે તેને આપણે જે કાંદા સરસ એવા પકાઈ ગયા છે તેની અંદર જ મસાલાને ઉમેરી દેવાની છે. ત્યાર પછી ફરીથી મેં એમાં પાણી ઉમેર્યું છે થોડું અને ત્યાર પછી તેને પણ સાથે જ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે દહીં લેવાનું છે અને સરસ રીતે પહેલાં તો હલાવી લેવાનું છે. તો અહીં જુઓ, એકદમ ધીમો ગેસ રાખવાનો છે, સેજે ફાસ્ટ નથી કરવાનો અને દહીંને સરસ રીતે હલાવી લેવાનું છે. જોઈ શકાય છે કે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે હવે પાણી ઉમેરવાનું છે. તો અડધા અડધા કપ પ્રમાણે મેં 2 વાર ઉમેર્યું છે, એટલે 1 કપ ટોટલ આપણે પાણી ઉમેરી દેવાનું છે. તમને રસો કેટલો પતલો જોઈએ એવી રીતે પણ તમે પાણી ઉમેરો છો. ત્યારે એક બોઇલ આવવા દેવાનું છે અને ત્યાં સુધીમાં તો જોઈએ તો સરસ એવી જે પિત્તોળ છે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લેવાની છે. તો આવી જ રીતે ગુજરાતમાં ઢોકળીનું શાક પણ બનતું હોય છે અને જ્યારે રાજસ્થાનમાં પિત્તોળનું શાક બને છે. થોડો ઘણો ડિફરન્સ છે બંનેમાં, પરંતુ ટેસ્ટ બહુ સરસ આવે છે. અને જોઈ શકાય છે કે પિત્તોળ છે કે એકદમ સરસ એવી સોફ્ટ બની છે. આ સબ્જીમાં ખાસિયત જ આ છે કે તમારી જે પિત્તોળ છે એ તમારી એકદમ સરસ સોફ્ટ હોવી જોઈએ. જો કેટલી આસાનીથી તૂટી રહી છે. હવે જે સરસ એવો રસો છે, આપણો ગ્રેવી છે, એકદમ સરસ ઉકળી ગઈ છે. તો એમાં જોતા પ્રમાણે આપણે તેની અંદર પિત્તોળને ઉમેરવાની છે. તો મસ્ત એવું જુઓ, અત્યારે એકદમ પતલું એવું જે રસો છે તેને થોડોક આપણે ઘાટો કરવાનો છે. તો મેં એને અહીં 3થી 4 મિનિટ માટે મીડિયમ ગેસ પર પકવી છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ પિત્તોળ છે એ એકદમ રસરસતી મસાલેદાર બની ગઈ છે અને રસો છે એટલો ઘાટો બની ગયો છે. એટલો ઘાટો કરીશું, જો વધારે ઘાટો થાય તો પછી ઠંડુ થોડું થાય એટલે વધારે જાડું થઈ જાય. થોડાક લીલા ધાણા ઉમેરી દીધા. ત્યાર પછી તેની સાથે મેં ભાખરી બનાવી છે. તો રાજસ્થાનમાં પણ ખાસ કરીને ભાખરી સાથે શાક સર્વ થતું હોય છે, રોટલી સાથે સર્વ થતું હોય છે. હવે રાજસ્થાની છે તો ઘીમાં તો કંઈ સેજે તેમાં ઓછું ન ચાલે. એકદમ રસરસતું ઘી આપણે લગાવી લેવાનું છે ગરમ ગરમ ભાખરી પર અને બહુ સરસ એવી ભાખરી સાથે આ સબ્જી લાગતી હોય છે. ગુજરાતમાં ખાસ કરીને ચણાના લોટને કળી પાડીને શાક થતું હોય છે, ઢોકળીનું શાક થતું હોય છે, જ્યારે રાજસ્થાનમાં પિત્તોળની સબ્જી બનાવવામાં આવે છે અને કંઈ પણ ઘરે શાક નથી ત્યારે બનાવી લ્યો, એટલું સરસ ટેસ્ટી શાક બને છે. અને એમાંય જો રાજસ્થાની લસણની ચટણી મળી જાય તો પછી તો કંઈ ઘટતું જ નથી. બહુ જ ટેસ્ટી આ સબ્જી બની છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને રેસીપી ગમે તો શેર પણ કરજો, લાઇક અને કોમેન્ટ આપી દેજો અને તમે પણ એકવાર ટ્રાય કરી જોજો. રાજસ્થાની ખાવાના તમે પણ શોખીન છો તો આ સબ્જીને ટ્રાય કરો અને રેસીપી ગમે તો શેર કરવાનું ના ભૂલશો અને મારા પેજને અને ચેનલને ફોલો કરજો.